ગીરસોમનાથમાં મહાશિવરાત્રીના મહાપર્વની ઉજવણી. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા છે. હર્ષ સંઘવીએ પૂજા અર્ચના કરી છે અને ધન્યતા અનુભવી છે. હર્ષ સંઘવીએ દેશભરના સુખાકારી જીવન માટે મહાદેવને પ્રાર્થના કરી છે. સોમનાથ મહોત્સવનું આયોજન ખૂબ જ સરસ છે, હર્ષ સંઘવીનું કહેવું છે. સોમનાથ મહોત્સવને લઈને ભક્તો મોટી સંખ્યામાં અહીં આવી રહ્યા છે. ગીર સોમનાથમાં મહાશિવરાત્રીના મહાપર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ સોમનાથ મહાદેવના દર્શન કર્યા છે અને ધન્યતા અનુભવી છે. પૂજા અર્ચના કરી છે, ધન્યતા અનુભવી છે. હર્ષ સંઘવી દેશભરના સુખાકારી જીવન માટે, લોકો માટે મહાદેવને પ્રાર્થના કરી છે. સોમનાથ મહોત્સવનું આયોજન ખૂબ જ સરસ છે, હર્ષ સંઘવીનું કહેવું છે.